મિત્રો, સ્વાગત છે આપણું આજના તાજા સમાચારમાં gujarat Insightમાં. સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો બે હજાર છવ્વીસ માટે અંબાલાલની મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જાન્યુઆરીથી જૂન બે હજાર છવ્વીસ સુધીની મોટી આગાહી કરી છે. તેમના જણાવ્યા મુજબ બે હજાર છવ્વીસની શરૂઆત કમોસમી વરસાદ અને હાડ થીજવતી ઠંડી સાથે થઈ શકે છે. જાન્યુઆરીથી માર્ચ દરમિયાન ઠંડીનું જોર રહેશે, જ્યારે એપ્રિલમાં ધૂળની ડમરીને ઉડશે. પતંગ રસિયાઓ માટે સારા સમાચાર છે કે ચૌદ જાન્યુઆરીએ પવન સારો રહેશે. જૂન બારની આસપાસ ચોમાસું આગમન થશે અને આ વર્ષે એક સાયક્લોન પણ સર્જાવાની શક્યતા છે. પહેલી જાન્યુઆરીથી નવા નિયમો. વર્ષ બે હજાર પચીસ પૂરું થવા જઈ રહ્યું છે અને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવા વર્ષની શરૂઆત થશે. નવા વર્ષની શરૂઆત સાથે ઘણા મોટા આર્થિક નિયમો પણ બદલાઈ રહ્યા છે, જેની સીધી અસર તમારા ખિસ્સા પર પડી શકે છે. એલપીજી ગેસના ભાવથી લઈ પાન, આધાર અને નવા પગાર પંચ સુધી એક જાન્યુઆરીથી અનેક નિયમો બદલાઈ રહ્યા છે. ચલો આ નિયમો અને તે તમારા જીવનમાં કેવી રીતે અસર કરશે તેની વિગતવાર તપાસ કરીએ. સૌપ્રથમ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો થશે. એલપીજી સિલિન્ડરના ભાવ દર મહિને બદલાય છે. એક જાન્યુઆરીથી એલપીજીના ભાવમાં વધારો અથવા ઘટાડો થઈ શકે છે, જે તમારા બજેટને અસર કરી શકે છે. એક ડિસેમ્બરે કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં રૂપિયા દસનો ઘટાડો કરવામાં આવ્યો હતો. સીએનજી, પીએનજી અને એએફટી. તેલ કંપનીઓ દર મહિને એલપીજી, સીએનજી, પીએનજી અને એટીએફના ભાવમાં સુધારો કરે છે. એક જાન્યુઆરીથી સીએનજી, પીએનજી અને જેટ ફ્યુઅલ એટલે કે એએફટીની સાથે એલપીજીના ભાવમાં પણ ફેરફાર થઈ શકે છે. એટીએફ, જેને જેટ ફ્યુઅલ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે એક ઉચ્ચ દબાણવાળું બળતણ છે. સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય મુસાફરી માટે તેની કિંમતો અલગ અલગ રીતે નક્કી કરવામાં આવે છે. આઠમો પગાર પંચ. સરકાર એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમો પગાર પંચ લાગુ કરે તેવી અપેક્ષા છે, ભલે તેને લાગુ કરવામાં વધુ સમય લાગે. તેનો અર્થ એ થયો કે આઠમા પગાર પંચના અમલ પછી કર્મચારીઓના પગાર અને પેન્શન એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ સાથે જોડાઈ જશે. સાતમો પગાર પંચ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થશે. વાહનના ભાવમાં વધારો. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ભારતમાં ઘણી મોટી ઓટોમોબાઈલ કંપનીઓ વાહનોના ભાવમાં વધારો કરવાની યોજના બનાવી રહી છે. નિસાન, બીએમડબલ્યુ, જેએસડબલ્યુ, એમન એમજી મોટર, રેનો અને એથર એનર્જીએ રૂપિયા ત્રણ હજારથી ત્રણ ટકા સુધીના વાહનોના ભાવમાં વધારો જાહેર કર્યો છે. ટાટા મોટર્સ અને હોન્ડા જેવી કંપનીઓને પણ વધારો સૂચવ્યો છે.
Ration card e K Y C, એકત્રીસ ડિસેમ્બર સુધીમાં રેશન કાર્ડની ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ નહીં કરવા પર એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તમને મફત કે સબસિડીવાળું અનાજ મળવાનું બંધ થઈ શકે છે. આ એક ખૂબ જ મહત્વપૂર્ણ ફેરફાર છે, જેથી તમારે સમયસર આ પૂર્ણ કામ કરવાનું રહેશે. પહેલી જાન્યુઆરીથી નવા નિયમો. પાન આધાર લિંકિંગ, તમારા આધાર કાર્ડ અને પાનને લિંક કરવાની અંતિમ તારીખ ડિસેમ્બર સમાપ્ત થઈ રહી છે. જો તે લિંક નહીં થાય તો તે એક જાન્યુઆરી નિષ્ક્રિય થઈ જશે. તમે આઈટીઆર રિફંડ, રિસિપ્ટ અને બેન્કિંગ લાભો મેળવી શકશો નહીં. વધુમાં, નિષ્ક્રિય પાન તમને ઘણી સરકારી યોજનાઓના લાભોથી પણ વંચિત રાખી શકે છે, તો તમારું પાનને આધાર સાથે લિંક કરવું ફરજિયાત છે. આયુષ્યમાન કાર્ડ બંધ. સરકાર દ્વારા આરોગ્યમાં નોંધપાત્ર નિયમો લાગુ કરી મધ્યમ અને ગરીબ પરિવારો માટે પીએમજેવાય યોજના શરૂ કરી છે, જેમાં આવક વધતા નિયમની બહાર જનાર અરજદારોને કાર્ડ રદ કરવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે અને સાથે સાથે પીએમજેવાય કાર્ડની મુદ્દત પૂર્ણ થઈ ગઈ હોય અને આજ સુધી રિન્યૂ ન કર્યા હોય તેમના માટે તારીખ એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધીની મુદ્દત આપી કાર્ડ રિન્યૂ કરવાનો અનુરોધ કર્યો છે. હવે પછી પીએમજેવાય કાર્ડની મુદ્દત આવકના દાખલાની મુદ્દત પૂર્ણ થતાં જ આપોઆપ થઈ જશે, જેના લીધે અરજદારે સરકારી વર્ષ મુજબ દાખલાની મુદ્દત ગણી પીએમજેવાય કાર્ડ રિન્યૂ કરાવવું પડશે અને સાથે સાથ નવો આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. પેટ્રોલના ભાવ ઘટી શકે. પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું કે જો ક્રૂડ ઓઇલના ભાવ પ્રતિ બેરલ ડોલર પાંસઠ પર સ્થિર રહેશે તો આગામી બે ત્રણ મહિનામાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. હાલમાં તેલ કંપનીઓ પેટ્રોલ પર રૂપિયા બારથી પંદર અને ડીઝલ પર છ થી બાર પ્રતિ લીટર નફો કમાઈ રહી છે. જોકે ભૂ-રાજકીય તણાવ જેવી અસ્થિર પરિસ્થિતિ ભાવમાં ઘટાડામાં અવરોધરૂપ બની શકે છે. બેંકમાં ખાતું છે તો ખાસ જોઈ લો. આરબીઆઈના નવા વર્ષના પહેલા મહિનામાં બેંક રજાઓની યાદી જાહેર કરી છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં બેંકો કુલ છ સોળ દિવસ બંધ રહેશે. આરબીઆઈએ વિવિધ શહેરો માટે અને વિવિધ કારણોસર આ સોળ સોળ રજાઓ જાહેરાત કરી છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં બેંકો કયા દિવસે અને કયા કારણોસર બંધ રહેશે તેના વિશે આ લેખમાં જણાવીશું. તમને જણાવી દઈએ કે ભારતીય રિઝર્વ બેંક પહેલાથી જ બેંક રજાઓની યાદી બહાર પાડે છે, જે દર્શાવે છે કે આ કયા શહેરોમાં બેંકો કયા દિવસે બંધ રહેશે. બેંક તથા બેંકમાં જતા પહેલા આરબીઆઈની બેંક રજાઓની યાદી તપાસવાનું ભૂલશો નહીં. એટલે કે યાદી તપાસીને જવું તો તમારે ધક્કો ખોટો નહીં થાય અને તમારું કામ જે હશે તે સંપૂર્ણપણે થઈ શકે કોઈ પણ અડચણ વગર.
નવા વર્ષે ખેડૂતોને મળી શકે છે મોટી ભેટ. વર્ષ બે હજાર છવ્વીસના બજેટમાં ખેડૂતો માટે મોટી જાહેરાત થવાની સંભાવના છે. કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળતી વાર્ષિક છ હજારની રકમમાં વધારો કરી શકે છે. ખેતીમાં વધતા ખર્ચ અને મોંઘવારીને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવે તેવી શક્યતા છે. અગાઉ પણ સરકાર આ યોજનાનું બજેટ સાઠ હજાર કરોડથી વધારીને ત્રેસઠ હજાર પાંચસો કરોડ કર્યું હતું. હવે એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી એ રજૂ રજૂ થનારા બજેટ પર સૌની નજર ટકેલી છે. સરકાર આપશે ચાર લાખ સબસિડી. આજના સમયમાં ગુજરાતના પશુપાલકો અને ખેડૂતો માટે જીવન સરળ નથી. વરસાદની અનિશ્ચિતતા, પશુઓની સંભાળ અને તેમના માટે યોગ્ય વ્યવસ્થા બનાવવા માટે મોટી રકમની જરૂર પડે છે. તાજેતરમાં પાક નિષ્ફળ થવાથી કૃષિ રાહત પેકેજ પણ આપવામાં આવેલ હતું. પરંતુ તે ઉપરાંત પણ ઘણીવાર મનમાં પ્રશ્ન થાય છે કે ગાય ભેંસ માટે મજબૂત તબેલા બનાવીએ તો દૂધ ઉત્પાદન વધે, પરંતુ પૈસા ક્યાંથી લાવીએ? તો હવે ચિંતા છોડો, સરકાર શ્રી તબેલા લોન યોજના બે હજાર પચીસ હેઠળ રૂપિયા ચાર લાખ સુધીની લોન આપી રહી છે. તો તમે આ લાભ લઈ શકો છો. આ લોન લઈ શકીને તમે તબેલાનું આયોજન પણ કરી શકો છો, એટલે તબેલો બનાવીને દૂધ વિતરણ પણ તમે કરી શકો છો અને તમને આમાં મળશે ચાર લાખ રૂપિયા સુધીની લોન. નવા વર્ષે વીજળી સસ્તી, તમારા બિલ ઓછા. જો બધું બરાબર રહ્યું તો દેશભરના વીજ ગ્રાહકોને ટૂંક સમયમાં નોંધપાત્ર રાહત મળી શકે છે. નજીકના ભવિષ્યમાં વીજળીના ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે. સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટી રેગ્યુલેટરી કમિશન એટલે કે સીઈઆરસી પાવર ટ્રેડિંગ એક્સચેન્જો પર ટ્રાન્ઝેક્શન ફીને વાજબી બનાવવાનું વિચારી રહ્યું છે. આ પહેલનો હેતુ વીજળીના ભાવમાં ઘટાડો કરવાનો છે. આ સુધારાઓ કાર્યક્ષમતા વધારવા, પ્રવાહિતાને મજબૂત બનાવવામાં અને વિવિધ એક્સચેન્જમાં કિંમતોને વાજબી બનાવવામાં મદદ કરશે. તો ટૂંક સમયમાં તમારા બિલ પણ ઓછા આવી શકે તેની સંભાવના છે. પતંગ રસિયાઓ માટે ખુશખબર. પતંગ રસિયાઓ માટે ઉત્તરાયણ પર હવામાન અનુકૂળ રહેવાની આગાહી છે. બાર અને તેર જાન્યુઆરીએ સારો પવન ફૂંકાશે. ચૌદ અને પંદર જાન્યુઆરીએ ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણે ઠંડીની સાથે પવનની ગતિ તેજ તો ક્યારેક ઓછી રહી શકે છે. એકંદરે પતંગ રસિયાઓ માટે પતંગ ઉડાડવા માટે સરળતા રહેશે. આ દરમિયાન હવામાનમાં પલટો પણ આવશે અને ઠંડી પણ રહેશે. સત્તર જાન્યુઆરીએ ઠંડીનું પ્રમાણ ફરી વધશે. ઓગણીસ જાન્યુઆરીએ હવામાનમાં ફરી બદલાવ જોવા મળી શકે છે.